થયો અને તે શ્યામ પાસે લઈ ગયો. શ્યામ ગુલાબજામુન વિના રામુને જોઈને પૂછ્યું. શ્યામે કહ્યું, અરે રામુભાઈ, તમે આજે મારા માટે ગુલાબજામુન લાવવાના હતા. મારા ગુલાબજામુન ક્યાં છે? શ્યામની વાત સાંભળીને રામુએ તેને ભૂત વિશે કહ્યું અને કહ્યું કે ગુલાબજામુનના બદલામાં ભૂતોએ તેને આ જાદુઈ ટિફિન આપ્યું છે અને તે આ ટિફિનમાંથી જે કંઈ માંગશે તે તેને મળશે. શ્યામે કહ્યું, ઠીક છે, તે વાત છે. મારે માત્ર ગુલાબજામુન જ ખાવાનું છે. બસ આ ટિફિનને કહો કે મને ગુલાબજામુન ખવડાવો. શ્યામની વાત સાંભળીને રામુએ ટિફિનમાં ગુલાબજામુન મંગાવ્યું અને ટિફિન ખોલતા જ ટિફિન ગુલાબજામુનથી ભરાઈ ગયું. રામુ આ જોઈને ખૂબ ખુશ થઈ ગયો. શ્યામે ગુલાબજામુનની પેટ ભરીને ખાધું, પણ ટિફિન આ જોઈને શ્યામનું મન બદલાઈ ગયું અને તેણે ટિફિન લેવાનું વિચાર્યું. પહેલાં તો શ્યામ અને રામુ રમવા લાગ્યા અને જ્યારે બંને રમતા રમતા થાકી ગયા.